લાગેલ ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પુણાના સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈને લોકોએ વિરોધ કર્યો હતો. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોએ આ બાબતે અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ પરિણામ મળ્યું નથી. આ સમગ્ર મામલે તંત્રને તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ લાવવા અપીલ કરાઈ હતી.
Surat પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક સિગ્નલ બાબતે અનેકવાર મોટા મોટા ચર્ચાઓ થઈ ચૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ Surat શહેરમાં ટ્રાફિક સિગ્નલનું પાલન થતું નથી અથવા તો લોકો રોંગ સાઈડમાં જાય છે, કારણ કે એની વ્યવસ્થાઓ યોગ્ય રીતે કરવામાં આવી નથી. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના પુણાગામ સીતાનગર વિસ્તારમાં આ જે રજૂઆતો સાથે સાથે કહી શકાય કે અહીંના જે સ્થાનિક લોકો છે તે જોડાયા છે, કારણ કે જે સોસાયટીઓ આવેલી છે સોસાયટીઓમાંથી રસ્તાઓ જે આપવામાં આવતા હોય છે તે રસ્તાઓ ન આપવામાં આવતા આખરે લોકોને રોંગ સાઈડમાં જવાનો વારો આવી રહ્યો છે. સિગ્નલની વ્યવસ્થા તો સુચારુ બનાવવામાં આવી છે, પરંતુ એ સિગ્નલનું પાલન માટે જે રસ્તાઓ ખુલ્લા કરવાના હોય છે એ ખુલ્લા ન થતા તેના કારણે ક્યાંક ને ક્યાંક આ લોકો એકઠા થયા છે અને લોકોને રજૂઆતો કરવામાં આવી છે, પ્રશાસનને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સીતાનગર ચાર રસ્તા પર ખૂબ જ મોટી બહોળા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા છે. એ સમસ્યાને નિવારણ લાવવા માટે ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તેના કારણે અનેકવાર ઓનલાઈન અરજી તો મૌખિક અથવા તો લેખિત અરજીઓ આપવામાં આવી છે, પરંતુ જે સીતાનગર ચાર રસ્તા પાસેની જે ટ્રાફિકની સમસ્યા છે તેનું કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. સિગ્નલો તો લગાવવામાં આવ્યા છે, પરંતુ લોકો પણ ક્યાંક ને ક્યાંક અહીંયા સિગ્નલનું પાલન કરતા નથી. સ્કૂલ વાન પણ રોંગ સાઈડમાં જવા પસાર થવા માટે મજબૂર બને છે, કારણ કે સ્કૂલમાં જવા માટે પણ યોગ્ય રસ્તાઓ આપવામાં આવતા નથી. એટલે કે જે તંત્ર છે તેઓને રજૂઆત કરવામાં આવી રહી છે કે ખાસ કરીને અહીં યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે, જેનાથી લોકો પણ સિગ્નલો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે. દિનેશભાઈ, અહીં સીતાનગર માટે શું સમસ્યા છે?
સમગ્ર Surat શહેરની અંદર જે હાલમાં ટ્રાફિક સિગ્નલો શરૂ કરવામાં આવ્યા છે એના ભાગરૂપે સીતાનગર ચોક ખાતે પણ એક ટ્રાફિક સિગ્નલ છે એને કાર્યરત કરવામાં આવ્યું છે. જેવું આ ટ્રાફિક સિગ્નલ કાર્યરત થયું એટલે લોકોને સગવડતાને બદલે ત્યાંના જે સ્થાનિક દુકાનદારો છે, સોસાયટીના જે નાગરિકો છે, રહેવાસીઓ છે ને અગવડતાઓ ઊભી થઈ. એ એટલા માટે અગવડતાઓ ઊભી થઈ કે જે ટ્રાફિક સિગ્નલો છે એનું જે સમય મર્યાદામાં જે નિયમન થવું જોઈએ, પાલન થવું જોઈએ, એક તો એ નથી થતું. બીજું કે આ સીતાનગર ચોકની આજુબાજુમાં જે વિશ્વકર્મા જંકશન બાજુ આપણે જઈએ તો બંને બાજુ જે સોસાયટીઓ આવેલી છે એ સોસાયટીઓ માટે આજે બંને રસ્તા સિવાય બીજો કોઈ રસ્તો નથી. એટલે લોકો જે ભૂતકાળની અંદર લોકો આવતા જતા હતા, અત્યારે એ જ રીતે લોકો આવન જાવન કરે છે. અહીંયા સંતોષી કૃપા સોસાયટી હોય, ચામુંડાનગર સોસાયટી કે વિક્રમનગર સોસાયટી હોય, ત્યાંના લોકોને જવા માટે એક જ રસ્તો હોય, એટલે સામાથી લોકો આવતા હોય છે ને અહીંથી રોંગ સાઈડમાં પણ લોકો જતા હોય છે. એના કારણે ત્યાંના જે સ્થાનિક દુકાનદારો છે એને ખૂબ મોટી અગવડતા પડી રહી છે. આ બાજુની સાઈડમાં જોવા જઈએ તો નિરાતનગર સોસાયટી છે, રાધેશ્યામ સોસાયટી, સાંઈનગર કે મારુતિનગર સોસાયટી, જય યોગેશ સોસાયટી, આશીર્વાદ સોસાયટી. તો આ રજૂઆત એવી છે કે આજે સોસાયટીઓવાળા છે અથવા તો જે સ્થાનિક લોકો છે અહીંયા, એ લોકોને જે તકલીફ પડે છે તો એમના માટે જે નિરાકરણ આવે અને એ લોકોને અગવડતા ન પડે એના માટેની અમારી રજૂઆતો છે કે આ જે ટ્રાફિક સિગ્નલો છે એમાં તમે ફેરફાર કરો અને જે રસ્તાઓ છે એને યોગ્ય પ્રમાણે લોકોને અવન જવન થાય, એનો નિકાલ થાય એના માટેની વ્યવસ્થા કરો.
આપણી સાથે દુકાનદાર ઉપસ્થિત છે. કાકા, શું અગવડતા પડી રહી છે?
અગવડતા ચોકડીએથી જવા માટે, દુકાને જવા માટે પચાસ મીટરનું અંતર છે ફક્ત, અને આ સિંગલ બંધ થઈ જાય એટલે દોઢ કિલોમીટર, દોઢ ટુ ત્રણ કિલોમીટર ફરવા જવું પડે એવી પરિસ્થિતિ છે. એટલે આ દુકાનદારોને તો તાળા મારવાનો સમય આવે જો આના આ સિંગલ આ રીતે ચાલુ રહે તો. રજૂઆત એમ કે અમને કિલોમીટરે ભલે પોઈન્ટ આપે, પણ ક્યાંક પોઈન્ટ તો હોવો જોઈએ ને. ત્રણ કિલોમીટરે ફરવા જવું પડે છે. મજૂર માણસને તો પોસાય એમ જ નથી, કારણ કે સો રૂપિયાનું લીટર ડીઝલ પેટ્રોલ છે, એ મજૂરી કરે કે પેટ્રોલના પૈસા કાઢે? એના તો ઘરના બજેટ ખોરવાઈ ગયેલા જ છે મજૂર માણસો માટે. એટલે કિલોમીટરે અમે નિયમોનું પાલન કરવા તૈયાર છીએ, પણ અમને પોઈન્ટ આપે નજીક.
ચોક્કસપણે આ હતા તમામ જે સ્થાનિક દુકાનદારો, આગેવાનો, રહીશો, કારણ કે સીતાનગર ચોક પર સિગ્નલો મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને લોકોનું પાલન તો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રસ્તાઓ ન હોવાના કારણે અને સિગ્નલોના ટાઈમિંગમાં ફેરફારના કારણે લોકોને રોંગ સાઈડમાં પણ જવું પડે છે, ત્રણ કિલોમીટર સુધી ફરવા જવું પડશે. એટલે તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે આ જે સમસ્યા છે તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, જેનાથી લોકોને અગવડતાથી દૂર, ક્યાંક ને ક્યાંક અગવડતા દૂર થાય અને તેઓને સુચારી રીતે.
દ્વારકા તાલુકામાં વરસાદ જામ્યો છે ત્યારે.